તમારે છે ને હવે રેન્ટ ઉપર લેવાની જરૂર નથી, એ રીતનું આખું વેડિંગનું કલેક્શન લઈને આવ્યો છું. બે કલર ઓપ્શનમાં બહુ મસ્ત આર્ટિકલ લેવાનું છે. જોઈ શકો છો, એકદમ હેવી વર્ક સાથે પેપ્લોન સ્ટાઇલમાં રહેવાનું છે. ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. તમને આ પીસ છે ને જરૂરથી ગમી જવાનો છે. અને ચણિયાનો ફ્લેર પણ તમે જોઈ શકો છો, આખો ફ્લેર વાળો અને ફૂલ હેવી વર્કમાં રહેવાનો છે અને દુપટ્ટો પણ વર્ક વાળો રહેવાનો છે. આમાં બીજો કલર ઓપ્શન પણ આપેલો છે, તમને કલર પણ બતાવી દઉં છું. જોઈ શકો છો, આ ટાઈપનું આખું કલર કોમ્બિનેશન બહુ મસ્ત જેકાર્ડ ફેબ્રિકની અંદર રહેવાનું છે અને આખું હેન્ડનું વર્ક રહેવાનું છે. તમને જે કલર પસંદ હોય અને ઓર્ડર કરવું હોય ને, ઝડપથી screenshot લઈને મોકલી આપો અમારા WhatsApp નંબર ઉપર. આખા ભારતમાં ફ્રી શિપિંગ રહેવાની છે અને સાઇઝ પણ તમને મળી જવાની છે. S, M, L, X L, double X L બધી સાઇઝ તમને આમાં મળી જવાની છે. અને દુપટ્ટો પણ તમે જોઈ શકો છો, આ ટાઈપનો આખો હેવી વર્કમાં દુપટ્ટો અને કમર પર આ રીતે બેલ્ટ પણ આવવાનો છે. બાકી તમને આ કલેક્શન કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જેમની ઘરે એન્ગેજમેન્ટ અથવા તો વેડિંગ હોય ને એમને આ રીલ જરૂરથી શેર કરી દેજો, કારણ કે રેન્ટ ઉપર લેવાની જરૂર નથી. એ પ્રાઇસમાં છે ને તમારા થઈ જવાના છે આ ચોલી. એ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. બાકી આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.